બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત, તે જ્ઞાનીના ચરણોમાં હો વંદન અગણિત. આજની આ સાણોદાની પવિત્ર અને પાવન ધરા પર જેને જ્ઞાન ગંગા વહેવડાવી છે, જેને જ્ઞાન યજ્ઞનું મહાયજ્ઞનું આયોજન કર્યું છે, એવા મારા ભરતભાઈના પરિવારના ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો એમને આ મહાયજ્ઞ કર્યો છે. ગંગામાં તો નહીં તો ખાલી શરીર પવિત્ર થાય, પણ આ મહા મહાગંગા મહાગંગાની અંદર મહાજ્ઞાન અગ્નિ અંદર જો નાય જીવ તો એનો બેડો પાર થઈ જાય, ચોર્યાસી ટળી જાય. એનો એક શબ્દ પણ લાગી જાય તો વાલિયા લુંડારણ લાગી જો, જેસલ તોરણ લાગી ગયો, એવો એક જ્ઞાનનો શબ્દ જો લાગી જાય તો ચોરાશી ટળી જાય. એવું મહાપુણ્ય અમારા ભરતભાઈએ કર્યું છે. ભરતભાઈના પરિવારના ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગીતામાં કહ્યું છે કે ધન્ય માતા પિતા ધન્યો, ધન્ય ગોત્રમ કુલોદ્ભવ, ધન્યા ચ વસુધા દેવી યત્ર સ્યાત ગુરુ ભક્તતા. એમની માતાને પણ ધન્ય છે, પિતાને પણ ધન્ય છે, એમના કુળને પણ ધન્ય છે કે એમાં આવી ગુરુ ભક્તિ એમના અત્રી છે. એમના પૂરા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ તાળીઓથી વધાવો, ખૂબ ખૂબ તાળીઓથી વધાવો મારા ભરતરામ મહારાજને. બોલો સદગુરુ મહારાજની જય. બધા સંતોના હું નામ લઈ લઉં, પાંચેક મિનિટનો ટાઈમ છે, કારણ કે બધા સંતોને સાંભળવાના છે. તો વ્યાસપીઠ પર બિરાજમાન પરમ